જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિષ્ણુ પુરાણ અંશ બીજો. શા માટે સાંભળવા જોઈએ પુરાણ કથા? પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પુરાણો આપણને અત્યારે જૂના સમયની એક સંસ્કારી મહાન પ્રજા તરીકે દુનિયામાં ગૌરવશીલ બનાવે છે. પુરાણો પ્રજાની પાઠશાળા છે અને આપણી સંસ્કૃતિ નાશ ન પામે તે રીતે આપણને એક પ્રજા તરીકે ધાર્મિક તથા નૈતિક બંધનથી એકત્ર રાખે છે. રામ અને યુધિષ્ઠિર આદિ રાજાઓના ચરિત્રો આપણને રાજ્યકર્તાઓને પ્રજાપાલનનો ધર્મ શીખવે છે. શર્મિષ્ઠા જેવી બાળકીના ચરિત્રો રાજ્યના હિત માટે ત્યાગ શીખવે છે. શ્રવણ ચરિત્ર આપણને મા બાપની સેવા કરવાનો, સતી ચરિત્ર આપણી સ્ત્રીઓને પતિ ભક્તિનો, રાવણની કથા આપણને અભિમાન ત્યજવાનો, પાંડવોની કથા જુગાર નહીં ખેલવાનો બોધ આપે છે. પુરાણો આપણને શ્રેષ્ઠ માર્ગો બતાવે છે અને આપણા જીવનમાં ઉચ્ચ સંસ્કારોનું નિરંતર પોષણ કરે છે. આગળના વિડીયોમાં આપણે એકથી બાર અધ્યાયનું શ્રવણ અને પઠન કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં તેરથી સોળ અધ્યાયનું શ્રવણ અને પઠન કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય તેરમો, જડ ભરતનું ચરિત્ર. મૈત્રેયજી બોલ્યા, ભગવાન, તમે મને સર્વે રીતે જ્ઞાનથી સંતોષ્યો છે અને સર્વે ત્રિલોકના અધિપતિના આધારે કામ કરે છે એ પણ બતાવ્યું. આ સનાતન સત્ય વસ્તુનું પ્રતિપાદન આપે મને એટલા માટે કરી બતાવ્યું કે વાસ્તવદર્શી જ્ઞાન એ ખંડ મુખ્ય વસ્તુ છે, એ સારી રીતે સમજી શકાય. આની સાથે જ તમે મને વચન આપેલ કે ભરત રાજાનું ચરિત્ર હું કહીશ, તો હવે મને એ ચરિત્ર સંભળાવો. પરાશરજીએ બતાવ્યું કે પૃથ્વીના સ્વામી ભરતે શાલિગ્રામ સ્થાન પર જઈને પરમપદ વિષ્ણુનું સ્તવન અર્ચન શરૂ કરી દીધું. અહિંસાના પૂજારી થઈને ભરતે પોતાનો સઘળો સમય વિષ્ણુના જપ તપમાં લગાવી દીધો. એક દિવસ તેઓ નદીમાં સ્નાન કરવા માટે ગયા. સ્નાન પછી પોતાની પૂજા અર્ચના કરીને જેવી એમણે આંખ ખોલીને જોયું તો પાણી પીવા માટે આવેલી હિરણી સિંહની ગર્જનાથી ડરીને જેવી એક ઊંચા સ્થાન પરથી પોતાના આત્મરક્ષા માટે કૂદીને પહોંચી તો એનો ગર્ભ નદીમાં પડી ગયો હતો અને એ હરણી મરણ પામી. મહાત્મા ભરત એ મૃગના શિશુને પાણીમાંથી કાઢીને પોતાના આશ્રમમાં લઈ આવ્યા. હવે મૃગનું બાળક ભરતજીની દેખરેખમાં મોટું થવા લાગ્યું. મૃગનું એ બાળક આશ્રમની આસપાસ લીલોતરીમાં ફરવા લાગ્યું. પોતાની બાળ સુલભ વૃત્તિઓથી મૃગ શાવકે ભરતજીના મનમાં એક મમતા જગાડી દીધી. થોડી વાર માટે પણ એ મૃગ ક્યાંય ચાલ્યું જાય તો એ વિચલિત થઈ ઉઠતો અને એમને ભય લાગવા માંડ્યો કે ક્યાંક આ નાનકડા બચ્ચાને કોઈ પકડી તો નથી ગયું ને?
આ મૃગના બાળકે ભરત રાજાના રાજ્યકાળને જ પોતાની નિમગ્નતામાં વ્યતીત કરાવ્યું. સાથે જ તેનું મન ઈશ્વરના ચિંતનથી પણ વિરક્ત થઈ ગયું. ભરતજીના અંતિમ સમયમાં એમનું ધ્યાન એ મૃગ બાળકમાં જ અટકેલું હતું. આથી આગલા જન્મમાં તેઓ જંબુ માર્ગમાં જ તેઓ એક મૃગના રૂપમાં ઉત્પન્ન થયા. મૃગ રૂપમાં ભરતજી પોતાના રાજકીય પૂર્વજન્મને યાદ કરીને સંસાર અને પોતાના પરિવારને છોડીને શાલિગ્રામ ક્ષેત્રમાં ચાલ્યા ગયા અને પોતાના મૃગ બનવાના કારણભૂત કર્મોનો વિચાર કરવા લાગ્યા. આ રીતે એક વખત ફરી એમને મૃગ શરીર છોડીને બ્રાહ્મણ કુળમાં જન્મ લેવાનો અવસર મળ્યો. આ જન્મમાં પણ પૂર્વજન્મની યાદ બની રહેવા તેઓ સંસારથી વિરક્ત થયા. ભરતજી લોકોની વચ્ચે પોતાનો વિક્ષિપ્ત જેવા પ્રદર્શિત કરવા લાગ્યા. જે પણ કંદમૂળ, શીખ વગેરે વનના ફલ એમને મળી જતા એમનું ભક્ષણ કરતા અને પોતાનું પેટ ભરતા હતા. પિતાના મૃત્યુ પછી એમના ભાઈઓએ એમની પાસે મુશ્કેલ કામ લેવા માંડ્યું. ભરતજી શરીરથી સ્વસ્થ હતા, તેથી પૂર્વજન્મના કર્મનું નિવારણ કરીને જાણી જોઈને કઠોર કામમાં લાગી ગયા. એક વખત રાજા પુસતના સેવકોએ એમને વિદ્યાહીન અને સંસ્કાર શૂન્ય જાણીને વન્ય પશુ બનાવી દીધા, પરંતુ મહાકાળી દેવી તેમની હકીકત જાણતી હતી. એમણે પોતાની તીક્ષ્ણ ધારવાળા હથિયારોથી મુખ્ય રાજાના સેવકનું ગળું કાપીને એનું રક્તપાન કર્યું અને યોગી પુરુષ ભરતને બંધન મુક્ત કર્યા. એ દિવસે મહારાજા સૌરવરાજ પોતાના રથ પર સવાર કપિલ મુનિ પાસે આવ્યા અને તત્વજ્ઞાન પ્રાપ્ત કરવા માટે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. ભરતના હકીકત રૂપ ઓળખવામાં એમનાથી ભૂલ થઈ ગઈ અને કામ વગરનો માણસ સમજીને તેને બળપૂર્વક પોતાના રથ સાથે જોડી દીધા. ભરતજીએ એણે પણ પૂર્વજન્મના કર્મનું ફળ માનીને સ્વીકારી લીધું અને શિવિકા ઉઠાવીને ચાલી નીકળ્યા. ભરતજી અન્ય ત્રણ વ્યક્તિની અપેક્ષાએ મંદ ગતિથી ચાલી રહ્યા હતા. રાજાને વારંવાર સેવકોના રોકાવા પર જ્યારે એ જાણ થઈ કે શિવિકા ભરતજીની મંદગતિના કારણે ધીમી ચાલી રહી છે, તો એમણે મોટા તાજા ભરતજીને જોઈને કહ્યું કે તું શરીરથી આટલો મોટો તગડો છે, તારાથી થોડો પણ પરિશ્રમ નથી થતો. સૌરવરાજના મુખથી પોતાના પ્રત્યે આવા વચનો સાંભળીને ભરતે કહ્યું કે શ્રીમાન, ના તો હું મોટો છું કે ના તો મેં તમારી શિવિકા ઉઠાવી રાખી છે કે ના તો હું થાકી ગયો છું, ના મને શ્રમ સહન કરવાની જરૂરત છે. ભરતજીએ એમને સમજાવીને બતાવ્યું કે હું તારી સેવિકાનું વહન મેં નથી કરી રાખ્યું. પૃથ્વી પર મારા પગ છે અને પગોથી ખંભાઓ સુધી અંગ ઉપાંગોમાં વિભક્ત શરીર છે. આથી મારા શરીર પર આ ભાર ક્યાં છે? તારું આ શરીર કહેવા માટે જ તો શિવિકા ઉપર રાખેલું છે. આથી તું એના પર છે અને જમીન પર પણ આ તારો ભ્રમ છે. સૃષ્ટિના પ્રત્યેક જીવનું શરીર પંચમહાભૂતોમાં મળીને બને છે.
તથા સત, રજ, તમ વગેરે ગુણ કર્મોના વશીભૂત કર્મ અવિદ્યા જન્મે છે. આત્મા શુદ્ધ, અક્ષરમય, શાંત અને પ્રકૃતિથી પર હોય છે. ના એ વધે ઘટે છે, ના એમાં વૃદ્ધિ કે ક્ષરણ થાય છે. ત્યારે પછી તમારું એ કહેવું છે કે હું મોટો છું, ઔચિત્યપૂર્ણ છું. જો પૃથ્વી પર ચરણ અને ચરણ પર જંઘા, જંઘા ઉપર ઉરુ, ઉરુ ઉપર કટી, કટી ઉપર ઉદર, ઉદર ઉપર બાહુ, બાહુ પર ખંભા અને ખંભા પર રાખેલી આ શિવિકા મારા માટે ભાર હોઈ શકે છે, તો આ પ્રમાણે તારા માટે પણ ભાર હોઈ શકે છે. કેમ કે આ બધા અનાત્મ તત્વ મારાથી અને તારાથી આત્મરૂપમાં સમાન રૂપ અને ભિન્ન હોય છે. કેમ કે આ બધા અનાત્મ તત્વ મારાથી અને તારાથી આત્મરૂપમાં સમાન રૂપથી ભિન્ન છે. આથી તમારે એ માનવું જ પડશે કે આ જગતના સબળ પ્રાકૃતિક ઉપાદાનોને પર્વતો, વૃક્ષો, ગ્રહો, પૃથ્વી વગેરેનો ભાર સર્વે જીવોએ તો ઉઠાવી રાખ્યો છે. હે રાજન, વિચારવા યોગ્ય એક તથ્ય એ પણ છે કે જે પદાર્થથી તમારી આ સેવિકા બની છે એનાથી તો હું તમારું અને તમારું સમસ્ત જીવોનું શરીર પણ બન્યું છે. આથી તેના પ્રત્યે મમત્વ અનુભવ કરાવવો નિતાંત અને અસંગત છે. બેકાર જેવા નજરે પડવાવાળા આ મૂઢ વ્યક્તિના મુખથી આવા તત્વજ્ઞાનના વચનો સાંભળીને બુદ્ધિમાન રાજા શિવિકા ઉપરથી ઉતરીને ભરતજીના પગોમાં પડી ગયા અને બોલ્યા કે હે મહાજ્ઞાની, કૃપા કરીને એ બતાવીને અનુગ્રહિત કરો કે આ છુપાયેલા વેશમાં તમે કોણ છો? તમારું અહીંયા શુભ આગમન ક્યાં નિમિત્તથી થયું છે? મારા જેવા મૂર્ખની શંકાનું નિવારણ કરવાની કૃપા કરો. ભરતજીએ કહ્યું કે હું કોણ છું આ વાત એટલી સરળતાથી નથી બતાવી શકાતી, કેમ કે આ પ્રશ્ન ખૂબ જટિલ છે. એનો ક્ષત્રિય અને મહાત્મા એના વિશે પ્રયત્ન કરી ચૂક્યા છીએ, પરંતુ સાચા અર્થમાં હું અમુક છું એ વાતનો ઉત્તર તેઓ પણ નથી મેળવી શક્યા. અને જ્યાં સુધી આવવાના કારણોને સંબંધ છે તો એ આવવા જવાનું તો મનુષ્યના કર્મફળ માટે જ થતું રહે છે. આથી મારા આગમન વિશે તારી જિજ્ઞાસા અર્થહીન જેવી લાગે છે. રાજાએ ભરત દ્વારા આવા વચન સાંભળીને સ્વીકાર કર્યો કે કર્મફલ ભોગ માટે જ જીવદેહ ધારણ કરે છે. સાથે જ હું કોણ છું એનો જવાબ નથી આપી શકતો. એવું કેમ છે? હું જાણવા ઈચ્છીશ અને કૃપા કરીને તમે મારી જિજ્ઞાસા શાંત કરો કે અહમ શબ્દથી આત્મામાં કોઈ દોષ ઉત્પન્ન થતો નથી, પણ એના પ્રયોગથી અનાત્મા આત્માની પ્રતિષ્ઠા ઉત્પન્ન કરવાની શંકા ઊભી થઈ જાય છે. હકીકતમાં આ શબ્દનું ઉચ્ચારણ જ્યાંથી થાય છે, એટલે કે જીભ, દાંત, હોઠ, તાળવા, એમાં કોઈ પણ અહમ નથી. ત્યાં સુધી કે મનુષ્ય શરીરના બધા અંગ ઉપાંગ, માથું, હાથ, પગ, ત્વચારૂપ વગેરે આત્માના પૃથક છે. તમે ખુદ વિચારો, એમાં આત્માનો પ્રયોગ તમે કોના માટે અને ક્યારે કરશો? અને જ્યારે સમસ્ત જીવ શરીરમાં એક જ આત્માના અંશ રૂપમાં વિદ્યમાન છે અને જ્યારે આત્મા એકથી અલગ કોઈ વસ્તુ નથી. આથી કહું છું કે તમે રાજા છો, આહવાન છે અને માળખા ચાલક છે. આ સમસ્ત પ્રજા છે, એમાંથી કોઈ પણ રૂપ તો સત્ય નથી.
હકીકતમાં જોવામાં આવે તો આ જગતમાં અલગ અલગ પદ ધારણ કરેલા વ્યક્તિ, ચાહે રાજા હોય કે પ્રજા, સેનાપતિ હોય કે સૈનિક, પારમાર્થિક રૂપથી સત્ય ન થઈને માત્ર કલ્પના જ તો છે. પરમાર્થ વસ્તુઓ એ જ આપણી પરિમાણ આદિને કોઈ કારણ સંજ્ઞા ન રહી જાય. તમે પોતાના માટે ખુદ વિચારી શકો છો. તમારા કેટલાય રૂપો છે. પ્રજા માટે તમે રાજા છો, પત્ની માટે પતિ, પિતા માટે પુત્ર, બહેન માટે ભાઈ, મિત્ર માટે મિત્ર અને શત્રુ માટે શત્રુ. પરંતુ મારા માટે તમે શું થાવ? શું ફક્ત માથું હોય, ફક્ત પગ હોય, ગ્રીવા હોય, ખંભા હોય કે પછી પેટ હોય? આ બધા અંગ ઉપાંગ શું તારા છે? હકીકતમાં હે રાજન, તમે આનાથી અલગ છો. હવે તમે ખુદ વિચારી શકો છો કે તમે શું છો, કોણ છો? હકીકતમાં આત્મતત્વને આ બધી વસ્તુઓથી અલગ કરીને જ સમજી અને સમજાવી શકાય છે. હવે તમે જ બતાવો, આ અહમનો હું તમને શું પરિચય આપું? રાજા સૌવીર રાજે આ પ્રકારે ભગતજી દ્વારા પરમ રહસ્યપૂર્ણ તેમજ દિવ્ય તત્વ જ્ઞાનને મેળવીને શ્રદ્ધાપૂર્વક એમનો વિનય કરતા કહ્યું કે હે દેવ, હું મૂઢમતીનો આજ તત્વજ્ઞાન પ્રાપ્ત કરવા માટે પૂજનીય મહર્ષિ મુનિ કપિલની શરણમાં જઈ રહ્યો હતો, પણ હવે મને લાગે છે કે સાક્ષાત તમારા રૂપમાં કપિલ મુનિએ જ મને દર્શન આપીને કૃતાર્થ કર્યો છે. હવે તમે મને કૃપા કરીને એ બતાવવાનું અનુગ્રહિત કરો કે વ્યક્તિનો પરમ શ્રેય શું છે? આના જવાબમાં ભરતજીએ રાજાને કહ્યું કે હે રાજન, પહેલા તો એ વિચાર કરો કે તમે શ્રેય જાણવા ઈચ્છો છો કે પરમાર્થ? કેમ કે બધા શ્રેય આ પરમાર્થમાં છે. એક તરફ ધન, સંપત્તિ, રાજ્ય, વૈભવ, પુત્રની કામનાવાળા વ્યક્તિ માટે દેવતાઓની આરાધના કરીને ને પ્રાપ્ત કરવાનો જ શ્રેય થાય છે, તો તે પદાર્થ એમના માટે પરમ શ્રેય છે. પરંતુ સ્વર્ગલોકની પ્રાપ્તિની કામનાવાળા માટે યજ્ઞાદિ પણ શ્રેષ્ઠ છે. જ્યારે વાસ્તવિક શ્રેય તો આત્માનું પરમાત્માથી જ મિલન છે. આ પ્રમાણે શ્રેય તો હજારો થાય, પણ એને પરમાર્થ નથી કહેવાતા. ધન ધર્મ માટે ત્યાજ્ય છે અને ભોગ માટે પ્રાપ્ય છે, તેથી આ પરમાર્થ નહીં. આ પ્રમાણે પુત્ર વગેરે પણ પરમાર્થ નથી, કેમ કે કોઈ પણ પુત્ર કોઈનો પિતા હોઈ શકે છે અને કોઈ પણ પિતા કોઈનો પુત્ર. આ રીતે પ્રત્યેક પુત્ર પોતાના પિતાનું રૂપ અને પોતાના પુત્રનું પરમાર્થ રૂપ કહેવાશે અને એનાથી આ બધા કારણોને કાર્ય પરમાર્થ કહેવાશે. રાજ્ય વગેરે પણ પરમાર્થ નથી અને જો એવું માની લેવામાં આવે તો પરમાર્થને પણ આવવા જવાવાળા માનવામાં આવશે, જ્યારે એ નિત્ય અને અનશ્વર છે. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે દ્વિતીય ભાગે તેરમો અધ્યાય સમાપ્ત.
અધ્યાય ચૌદમો, જડ ભરત અને સૌવીર રાજવી વચ્ચેનો સંવાદ. પરાશર બોલ્યા, એ પ્રમાણે જડ ભરતનું સત્યથી ભરેલું વચન સાંભળીને સૌવીરે નમ્ર થઈને આ પ્રમાણે કહ્યું. રાજા બોલ્યા કે હે ભગવાન, આપે જે કહ્યું તે સાંભળતા જ મારા મનની વૃત્તિઓ ઘૂમવા લાગી છે. પરાશર મુનિ આગળ જણાવતા બોલ્યા, આ પ્રમાણે યજ્ઞાદિ પણ વેદ વગેરે સંપન્ન હોવાને કારણે પરમાર્થ નથી. આ બધી ઘી, સમિધા, ચરુ વગેરે નાશવાન દ્રવ્યોથી સંપન્ન થાય છે અને એનાથી પૂર્ણ થવાવાળી ક્રિયા, યજ્ઞ વગેરે પણ નાશવાન થાય છે. જ્ઞાની પુરુષ પરમાર્થને અવિનાશી બનાવે છે. આ પ્રમાણે નિષ્કામ કર્મ યુક્તિ રૂપને મેળવવા માટે સાધન તો છે પણ સાધ્ય નથી, આથી પરમાર્થ નથી. શરીરથી આત્માના પૃથક હોવાની પ્રક્રિયા પણ પાર્થક્ય ભાવને કારણે પરમાર્થ નથી હોતી, એમાં પણ ભેદભાવના છે. જ્યારે પરમાર્થ અભેદ્ય છે. જોવામાં આવે તો આત્મા અને પરમાત્માનો સંયોગ પણ પરમાર્થ નથી. એમાં પણ એક તત્વનું બીજા તત્વ સાથે એકમેવ ભાવ શક્ય નથી. કેમ કે જે પ્રકારે ગાય અને અશ્વને એક નથી કરી શકાતા, તે જ પ્રમાણે આત્મા અને પરમાત્માની ભિન્નતાને અભિન્ન નથી કરી શકાતી. એ જ પ્રકારે આત્મા અને પરમાત્માનો બિંબ અને પ્રતિબિંબનો સ્વભાવ પણ માની લઈએ તો એને ઉપાધિનું નિરાકરણ જ કહેવામાં આવશે. આ જ કારણ છે કે એને પરમ શ્રેય કહેવામાં આવી શકે છે, પરમાર્થ નહીં. પરમાર્થનું સ્વરૂપ એક ભિન્ન વસ્તુ છે. હકીકતમાં આત્મા એક એવો અવયવ છે જે પ્રકૃતિથી પરે, અવિકારી, જન્મ મરણ અને બુદ્ધિથી મુક્ત, સર્વવ્યાપી અને નિર્ગુણ અને શુદ્ધ રૂપ માનવામાં આવે છે. આ તો ના તો ક્યારેય અસદ પદાર્થોથી મેળ થાય છે, ન તો ક્યારેય શક્ય થઈ શકે છે. નાના દેહોમાં વિચરણ કરીને પણ આ એક છે અને આ જ્ઞાન જ પરમાર્થ તત્વ છે. જ્યારે દ્વૈત ભાવના આ અપરમાર્થના દર્શન થાય છે. આ પ્રમાણે જ પણ કહી શકાય કે એક જ વાયુ વેણુના અલગ અલગ છિદ્રોથી નીકળીને સરગમની ધ્વનિઓ કાઢે છે. આ ધ્વનિ ભેદ જ એમાં દ્વૈતનો અભાવ કરાવે છે. આ રીતે નાના દેહના કારણે, નાની કર્મવૃત્તિના કારણે આ પરમાત્મા પણ ભેદવાન પ્રતીત થાય છે, પરંતુ હકીકતમાં આ ભેદ અવિદ્યારૂપી અંધકારના આવરણ સુધી જ મર્યાદિત છે. ભરતે રાજાને મહર્ષિ ઋભુ દ્વારા મહાત્મા નિદાધને આપવામાં આવેલ આદેશનું વૃતાંત સંભળાવ્યું. ઋભુ મુનિ શ્રી બ્રહ્માજીના એક પુત્ર જે પરમાર્થ તત્વના જાણકાર હતા. પુલસ્ત્ય મુનિનો પુત્ર નિદાધ એમને પણ પરમ પ્રિય શિષ્ય હતો. આ કારણ જ હતું કે ઋષિએ નિદાધની ગુરુભક્તિથી પ્રસન્ન થઈને એને સંપૂર્ણ તત્વજ્ઞાનનો ઉપદેશ આપ્યો. પરંતુ આની વચ્ચે ઋભુએ આ પણ અનુભવ કર્યો કે નિદાધની નિષ્ઠા અદ્વૈતમાં નથી. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે દ્વિતીય ભાગે ચૌદમો અધ્યાય સમાપ્ત.
અધ્યાય પંદરમો, ઋભુનો નિદાધને ઉપદેશ. પરાશરજી આગળ બતાવતા બોલ્યા કે રાજાને વિચારમાં પડેલો જોઈને જડભરત બ્રાહ્મણે આત્મતત્વનું સ્પષ્ટ જ્ઞાન થાય તે માટે કથા કહેવા માંડી. આ ઘટનાના હજારો વર્ષ પછી એક દિવસ ઋભુ મુનિ દેવિકા નદીના કિનારે વસેલા મુનિ પુલસ્ત્યના ઉપવનોમાં સજ્જિત સમૃદ્ધિથી સંપન્ન અને અત્યંત રમણીય વીરનગરમાં નિદાધને મળવા આવ્યા. ગુરુચરણોની શ્રદ્ધાપૂર્વક વંદના કરીને નિદાધ યોગ્ય રૂપમાં અર્ઘ્યદાન કરીને મુનિ ઋભુને ભોજન માટે ઘેરે આવવાનો અનુરોધ કરવા લાગ્યો. આ જાણીને મુનિએ સ્પષ્ટ રૂપથી નિદાધને બતાવ્યું કે હે રાજન, મારી કોઈ પણ પ્રકારની કુત્સિત અન્નની અભિલાષા નથી. તેથી તમે એ બતાવો કે જવ, સત્તુ, બાટી આ સમયે ઉપલબ્ધ છે, એમાં જે પણ આપને રુચિકર હોય એને જ ગુરુના ચરણોમાં અર્પણ કરો. આ સાંભળીને ઋભુએ કહ્યું કે આ બધા કુત્સિત ભોજન છે. રુચિની અનુકૂળ ખીર, હલવો, મઠ્ઠો અને ખાંડના સ્વાદિષ્ટ પદાર્થનો ભોગ કરવાની મારી અભિલાષા છે. આથી નિદાધે પોતાની પત્ની પાસે આ પ્રકારનું ફટાફટ ભોજન તૈયાર કરાવીને ગુરુ સેવામાં હાજર કરી દીધું. આને ઋભુએ ઈચ્છા અનુકૂળ રુચિની સાથે ભોગ લગાવ્યો. જમી લીધા પછી નિદાધ ગુરુને પૂછ્યું કે પ્રભુ, તમે પૂર્ણ રૂપથી તૃપ્ત થઈ ગયા? તમે ક્યાં રહેવાના છો, ક્યાંથી પધાર્યા છો અને આગળ ક્યાં જવાનો વિચાર છે? આ સાંભળીને ઋભુએ બતાવ્યું કે હે પ્રિયવર, જેને ક્ષુધા સતાવે છે તૃપ્તિ એની જ હોય છે. મને ક્યારેય ભૂખ લાગી જ નથી, આથી તૃપ્તિનો પ્રશ્ન જ ક્યાં પેદા થાય છે? શરીરમાં પોષણ અવયવોની કમીથી જ ભૂખ અને જળની ઉણપથી તરસ લાગ્યા કરે છે, પરંતુ આ તો દેહના ધર્મ છે, મારે નહીં. હું તો આ બધાથી પર છું. ના ક્યારેય ભૂખ અનુભવી, ન તરસ, ન ક્યારેય તૃપ્ત થયો, ન ક્યારેય અસ્વસ્થ કે ન સ્વસ્થ. આવવા અને જવાના જવાબમાં મુનિ ઋભુએ બતાવ્યું, હું ન તો ક્યાંય જાઉં છું, ન તો ક્યાંય આવું છું. દેહ વગેરેને કારણે અલગ નજરે પડવાના કારણભૂત તત્વમાં ભેદ નથી. આથી તું અને હું મૂળ તત્વના રૂપમાં અલગ નથી. આપણામાં આત્મતત્વ અભેદ છે. મેં તારી પાસેથી મધુર ભોજન તારી બુદ્ધિ પરીક્ષા માટે જ માગ્યું હતું, અન્યથા ભોજનના ઈચ્છુક માટે શું મીઠું ને શું તીખું? કેમ કે સમય કોઈ સ્વાદિષ્ટ ભોજનને નિતાંત અસ્વાદુ કે સુસ્વાદુ ભોજનને નિતાંત સ્વાદિષ્ટ ભોજન બનાવી દે છે. શું કોઈ એવું પણ અન્ન છે જે પ્રારંભથી અંત સુધી એક જ સ્વાદમાં હોય? જ્ઞાની પુરુષને સ્વાદુ અને અસ્વાદુના ભેદથી પરે ચિત્તને સમાન ભાવ દ્રષ્ટિવાળું બનાવી લેવું જોઈએ. અસમાનના ભાવ જ મોક્ષનું એકમાત્ર સાધન છે.
ઋભુ દ્વારા પરમાર્થ તત્વની જ્ઞાનના પ્રબોધિત નિદાધ એમના પ્રત્યે શ્રદ્ધાથી નત થઈ ગયો તથા પોતાના જ્ઞાન ચક્ષુ ખુલી જવાના કારણે ગુરુની કૃપાના વખાણ કરતો કરતો એમનાથી પરિચય મેળવવાનો અનુનય વિનય કરવા લાગ્યો. શિષ્યના શ્રદ્ધાભાવને જોઈને ઋભુએ પોતાના પરિચય આપીને સકળ જગતના કારણરૂપ વાસુદેવ પરમાત્માનું સ્વરૂપ જાણવાની રુચિ રાખવાવાળા અને અભેદ બુદ્ધિ રાખવાનો ઉપદેશ આપીને પોતાના માર્ગ પર પાછા ફરી જવાનો ઉપક્રમ કર્યો. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે દ્વિતીય ભાગે પંદરમો અધ્યાય સમાપ્ત. અધ્યાય સોળમો. ઋભુ નિદાધને ફરી ઉપદેશ આપે છે. બ્રાહ્મણ બોલ્યો કે હે રાજન, એક હજાર વર્ષ વીતી ગયા ત્યારે ફરીથી નિદાધને જ્ઞાન પ્રદાન કરવાના હેતુથી ઋભુએ જ નગરમાં આવ્યા. એ વખતે નગરીનો રાજા પહેલાના સૈન્ય અને પરિવાર સમેત પોતાના પાટનગરમાં પ્રવેશવાની તૈયારીમાં હતો. એ સમયે મુનિવર ઋભુએ નગરની બહાર નિદાધને જોઈ લીધો. લોકોની અપાર ગીર્દી પોતાના રાજવીને નિરખવા જામી હતી, એટલે આ મુનિ એમનાથી દૂર જઈને ઊભા રહ્યા અને સમિધો અને દર્ભો લઈને જંગલમાંથી તે સીધા આવેલા અને ભૂખથી લઈને એમનું ગળું સુકાવા લાગ્યું હતું. નિદાધને જોયો અને ગુરુદેવ મુનિ ઋભુ એમની પાસે ગયા. નિદાધે ગુરુદેવને જોતા જ ઊભા થઈને એમને પ્રણામ કર્યા અને પૂછ્યું કે આવા એકાંતમાં કેમ ઊભા છો? નિદાધે કહ્યું કે રાજા નગરના નગરમાં પ્રવેશ કરી રહ્યા છે અને તેમનું સ્વાગત કરવા પ્રજા અતિ સંખ્યામાં એકત્રિત થઈ છે. આ ગીર્દીમાં દાખલ થઈને શું કરવું એટલે હું અહીં ઊભો છું. ઋભુએ પ્રશ્ન કર્યો, આ બધામાં રાજા કયો છે? લોકો ક્યાં છે? તમે અહીંના રહેવાસી છો એટલે બધું જાણતા હશો. નિદાધે કહ્યું કે પેલા હાથી ઉપર બેઠેલા છે તે રાજા છે અને તેની આસપાસ ચાલતા રાજાના માણસો છે. ઋભુ બોલ્યા, તમે હાથી, રાજા અને લોકોને એક સાથે મને બતાવ્યા છે. તમે મને એ સર્વેને અલગ અલગ પાડીને બતાવો. મને હાથી બતાવો અને પછી રાજા બતાવો. નિદાધે કહ્યું, જે આ નીચે દેખાય છે તે હાથી છે અને તેની ઉપર છે તે રાજા છે. ઋભુએ કહ્યું કે હે વિપ્ર, હું જે રીતે સમજુ છું તે મને સમજાવો. અહીં નીચે એ શબ્દનો અર્થ શું છે અને ઉપર શબ્દનો અર્થ શું છે? બ્રાહ્મણ બોલ્યા કે ઋભુ મુનિ આ પ્રમાણે કહ્યું ત્યારે નિદાધ એકદમ ગુરુ ઉપર ચડી બેઠો અને પછી કહેવા લાગ્યો, તમે મને જે પૂછો છો એ જ વાત હું તમને કહી રહ્યો છું, તો તમે સાંભળો. આ હું તમારી ઉપર છું એમ હાથીની ઉપર છે તે રાજા છે અને તમે જે રીતે મારી નીચે છો એમ હાથી રાજાની નીચે છે. તમને પ્રત્યક્ષ દેખાડવા માટે મારે આ ઉદાહરણ બતાવ્યું છે.
ઋભુ બોલ્યા કે હે વિપ્ર, તમે રાજાની જેમ મારી ઉપર ચડી બેઠા છો અને હું હાથીની જેમ નીચે રહેલો છું, તો તમે મને હવે બતાવો કે તમે પોતે કોણ છો અને હું કોણ છું તે કહો. બ્રાહ્મણ બોલ્યો કે આ પ્રમાણે મુનિવર ઋભુએ કહ્યું એટલે તરત જ નિદાદે એમના પગ પકડી લીધા અને પોતાના માથા ઉપર મૂકી દીધા અને ક્ષમા યાચના માગી અને પછી બોલ્યો કે ગુરુદેવ, આપ ખરેખર મારા પ્રભુ છો, અદ્વૈત જ્ઞાનના સંસ્કાર સ્વામી છો. ઋભુ બોલ્યા કે તારી સેવાથી હું પહેલીવાર તારા ઉપર પ્રસન્ન હતો જ, મને ફરી આજે તને ઉપદેશ આપવા માટે જ આવ્યો છું. હે બુદ્ધિમંત, પરમાર્થ જ્ઞાનના સાર સ્વરૂપ જે અદ્વૈત જ્ઞાન વ્યાપ્ત છે તે સમસ્ત જ્ઞાનની સરવાણી મેં તને બતાવી છે. આમ નિદાધને ઉદ્દેશીને કહ્યા પછી તે વિદ્વાન ગુરુ ત્યાંથી વિદાય થયા અને નિદાધ લીન થઈને જોતો જ રહી ગયો. એ બ્રાહ્મણને એ સમયે બધું જ એકરૂપ દેખાવા માંડ્યું. પરબ્રહ્મ પરમાત્મા સ્વરૂપ ગુરુદેવ એની દ્રષ્ટિમાં વસી ગયા. હવે એની દ્રષ્ટિમાં સર્વત્ર આત્મ તત્વ દેખાવા માંડ્યું. સગા વહાલા અને શત્રુઓ આત્મીય લાગતા ભ્રાંતિ દૂર થઈ ગઈ. પૂર્વજન્મના સ્મરણથી એ બ્રાહ્મણ પૂર્વજન્મના જડ ભરતને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું. આ ભરત ચરિત્રની કથા જે માણસ સાંભળે છે અને સંભળાવે છે તેને નિર્મળ બુદ્ધિ પ્રાપ્ત થાય છે, આત્મમોહ દૂર થાય છે અને જીવન મુક્ત થાય છે. ઇતિ શ્રી વિષ્ણુ પુરાણે દ્વિતીય ભાગે સોળમો અધ્યાય સમાપ્ત. અહીંયા બીજો ભાગ પૂરો થાય છે અને આવતા વિડીયોમાં આપણે ભાગ ત્રણ સાંભળીશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.